એક કલાકમાં બે હજાર રોટલી બને. અને અહીંયા તો એવા એવા મશીન બનાવવામાં આવે છે, એક કલાકમાં બસો રોટલીથી લઈ પાંચ હજાર રોટલી બની શકે. તમે દુનિયાભરમાં કોઈ પણ દેશમાં જાઓ, U K, Canada, Malaysia, Africa, London, કોઈ પણ સંસ્થામાં જાઓ, હોટલ, રેસ્ટોરન્ટ, હોસ્પિટલ, મોટી મોટી કંપનીની કેન્ટીન, આર્મીની કેન્ટીન, ગુરુદ્વારા, મોટા મોટા ધાર્મિક મંદિરો, સ્વામિનારાયણ સંસ્થા, મોટા મોટા જેટલા પણ કેટરર્સ વાળા હોય ત્યાં તમને આર સ્મિથના જ તમને મશીન જોવા મળશે. અને આ મશીનમાં તો રોટલી, થેપલા, પરોઠા, બે પડવાળી રોટલી અને સો રોટલી બનાવો તો સો એ સો રોટલી ફૂલાઈને બારે આવે, કારણ કે દુનિયાની પહેલી આ કંપની છે કે આ રોટલી બનાવવાના મશીનનું સંશોધન કર્યું. લોટના ગોરિંડા બનાવવાના મશીન પણ બનાવે છે. અત્યાર સુધી આપણે રોટલીના મશીન ઘણી બધી જગ્યાએ જોયા, પણ શાક બનાવવાના મશીન તો દુનિયામાં ક્યાંય ન જોવા મળે, અહીંયા મળી જાય. હવે તો શાક બનાવવાના મશીન સો વ્યક્તિથી લઈ દસ હજાર વ્યક્તિનું શાક એક સાથે બને. ગ્રેવી બનાવવી હોય, પંચરત્ન દાળ બનાવવી હોય, જીરા રાઈસ બનાવવા હોય, જે બનાવવું હોય બને. અને આમાં ચૂલો સાથે આપે છે. જનરલ તમે જે પણ ચૂલામાં શાક બનાવતા હોય અને જેટલો ગેસ વપરાય એના કરતા પચાસ ટકા જ ગેસ આમાં વપરાય છે. વર્ષો જૂની કંપની છે જયેન્દ્ર એન્જિનિયરિંગ વર્ક્સ અને એમની પોતાની બ્રાન્ડ છે આર સ્મિથ. દેશ વિદેશોમાં તમારે કોઈ પણ મશીનની ખરીદી કરવાની થાય એટલે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે મારા વાલીડાઓ, ખાલી ફોન જ કરવાનો તમારે.